હોવે જાય એટલે કઈ ના સુવરાવ દે મને.
હુઈ જા, હુઈ જા.
કે સોયાબીન ફાલ આપણે આવો છે.
હા, હવે ભઈલો દેખાણો હો. મારો કલેજો છે કા કલેજો? મારે બાર બાર જ રહેવાનું છે, ઘરમાં ટાટીયો મૂકવાનો છે નહીં, મોટર બંધ થઈ જાય, મારે મોટર બંધ કર. મમ્મી, મારે ને ભાઈને બાંધણું થઈ ગયું.
ક્યાં?
એ કે તું પાડીને પીવરાવતી જાતી જ.
તો કરી લ્યો સમાધાન.
રામ રામ સીતારામ, કેમ છે બધા મજામાં? I hope કે તમે બધા એકદમ મજામાં જ હશે. અમારા નવા વ્લોગમાં, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો હમણાં વીડિયો અમારે 2-3 દિવસ નહોતા આવતા, કારણ કે હમણાં હે ને કામમાં બહુ પડી ગયા હતા, વરસાદ આવતો નહીં ને આ પાણીને બધું વારવાનું હોય, ખડું ને વાઢવાનું હોય, એટલે હમણાં વીડિયો નહોતા આવતા. તો આજ વીડિયો આવી ગયો. તો જો અહીંયા આપણે હે ને કોઠીમાં કાસરીને સૂકવી દીધી. સવારમાં કોઠીમાં કાસરીને સૂકવી દીધી ને આપણો જાંબુડો પર લાગી ગયો મસ્તીનો. તો હાલો બસ એવું બધું કામકાજ હાલે ને બધા ગયા ખોળ વાઢવા ને હું છે ઘેર ને મેં બધુંય કામ કરી નાખ્યું અટાણે. તો એ આવે પછી વ્લોગ બનાવી. હાલો, મારી મમ્મી ગરમી ગરમી થઈ ગઈ હતી એટલે નાહી ધોઈને તૈયાર થઈ ગયા.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે 10 વાગે ગયા અને બસ આગળ ખડવાટે ને આવવાનું કે દિશા ગરમી બહુ હોય ને પેલા નાહી નાખા, પછી નેણ પૂરણ પાછા કરીએ, પછી હું હાલે ને હમણાં તો જો મેં તો બધાને ખબર હશે તે પાણી હાલે. હમણાં મજા છે પીવાની.
હા,
એક ધારા ટેટા ચાલુ છે વાટવા કે દઈને, પછી તડકાને ન વાટીએ ને તો બગડે જાય. હે સુકાઈ જાય ખડ, ખડ સુકાઈ જાય એટલે કઈ ખાય ન, એટલે હું લીલે લીલા હે ને વાટે જ નાખીએ, ભલે અસર થોડાક દી ખાય, પછી પછી ક્યાંય નહીં મળે હેઠા. પછી તાતા આપણી જવાય થઈ જાય, જવાય વાવી દીધી ને તો એ અસલની થઈ જાય હેઠા પછી ને તા.
હજટ હાલવા મળે ને કે ઓલી તોડાવીને ભાઈ તો હાથમાં નહીં આવે પાછી.
એ ઘૂમરે પડ્યો કે મને કાર નાખી. આમાં એવું હોય, એકને નાખી દઈએ ને વહેલું એટલે બીજી અમારે ઘૂમરે પડે જાય.
કાલે મા દીકરી એટલા બધા લુગડા ધોકાવી નાખ્યા હતા ને અટાણે હુકાઈ ગયા તો હવે ઉપાડવા.
હા, અટાણે તો સુકાઈ ગયા બધા. કાલ ગીતે નદી ધોવા કે નતી ગયો ને તો હું કાલ દિશા નદી ધોવાઈએ.
રેવા દે ને. તો હાલો હવે હે ને તમે લુગડા ઉપાડી ને હવે હું મારું કામ પતાવી નાખું, રોટલા શાકનું.
હા હા, હાલો અમે આવતા રહ્યા ખડવાટે ને અને આ ડાયરીમાં કાં જવા
નોરતાની કેટલી વાર છે ને એ જોઈ લો. એ પેલા બધા મિત્રોને જય માતાજી, રામ રામ. નવા વ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. આ નોરતાની કેટલી વાર છે ને જોઉં, નોરતામાં બધા કહે કે મેં છે 3 તારીખે ને આંબાભાઈને એવું કહે કે 3 તારીખે મેં છે, તો કેટલીક વાર છે નોરતાની? તો નોરતાની તો 15-16 દીની વાર છે, તો જાજી વાર છે.
તો તને
જો કે 21 22 તારીખનું કહે, પણ જઈ વરે ત્યાં પાંચસા તો ઉતરે હેઠા, કે વરસાદ આવે તો પાંચસા હેઠા ઉતરે, પાંચસા હેઠા ઉતરે એમ છે નહીં.
જાજી વાત છે. પાણી વાર.
હવે કારણ જો લાઈટ આવી ગઈ, 9:30 10 ટાઈમ થઈ ગયો, 10 વાગ્યાનો.
અટાણ તો જો 10 વાગે ગયા.
9:30 વાગે લાઈટ આવી જાય એટલે મોટર બોટર ચાલુ કરી દે, ચા પાણી પીને બધા ખેતરમાં.
સા પાણી જો પીવાઈ ગયા.
ખડબડી કમ્પ્લીટ બધું વઢાઈ ગયું.
હા, અટાણા વાઢી એટલે ગરમી જો રેપ ઝેપ થઈ ગયા બધાય.
આજે એવું છે ને ઉકળાટની જોરદાર છે, પવન આજે ભૂર છે સવારનો. હવે આજે જોઈએ શું થાય.
ભાઈ કામ કરે અટાણામાં?
ભાઈને પગમાં લાગી ગયું તી આરામમાં છે હમણાં ગાડી.
આરામમાં કઈ ને.
આરામમાં જ ને, પગમાં લાગ્યું એટલે આરામ જ હોય.
તો કાં જ બેઠો.
જો એટલું બધું લગાડી દીધું હાવ. હાલો તો સા પાણી પીવાઈ ગયા હોય તો પાણી જાહે પછી હેઠા ટપે જાહે ખોટું.
હાલો તો જવાનું જ છે હવે.
એટલે કે હેઠા ટપે જાહે ખોટું પાણી. વાહ બેન, જો ભાઈ માટે કંઈક લેવી એવું બાંધતા નો બે બેન ભાઈ, જો તારા હારું કંઈક ગોતે પગમાં ભૂંહવાનું.
હું ત્યાં કાચાડું.
ભૂહી લે, ભૂહી લે કે બધું હું ન કર દઉં.
આ છે ને ઘા ઝાડવું છે, ઘા પટી ગઈ, ઘા ઝાડવું કે આ ઘણા ઓલામાં કાયમ આવે, એસિડિટી એવું થયું હોય ને તો પણ કાયમ આવે.
હા.
દાદા ગમે એવું લાગ્યું હોય ને તો એ ભૂમી દઈ ને એટલે તાત્કાલિક રૂજાઈ જાય.
હાલો બેન હવે હા.
રાંધવા મણીએ.
ફાઇનલી મિત્રો આપણે છે ને પાણી વાળા જવાના છે સોયાબીનમાં. પાણી લગભગ 7-8 દિવસે પાણી હાલે સોયાબીનમાં, તો એ પી નથી રહ્યું. તો કે સોયાબીનમાં ફાલ આપણે આવો છે. એટલે બધે એટલે લાગત આવો છે, એમ નહીં કે એક છોડવામાં જ આવો. ગમે એ તમે આપણે છોડો લઈ લઈએ, આ 786 છે, ફૂલે સગમ, બધા છોડવામાં આવો ફાલ છે. જો સોયાબીન વેરાયટી એક નંબર છે, ફાલ સારો છે, પણ વરસાદને પાણીની જરૂર છે. તો આ છે ને બે એક જ પાણી પાયું છે, આમ આખા સોયાબીનમાં એક જ પાણી પાયું. બીજું ચાલુ કરવાનું થાય તો વરસાદ નહીં થાય ને તો 4-5 દી પછી.
ફાઇનલી મિત્ર વાગી ગયા છે અટાણા 11 ને આપણે બની નાખીએ અટાણે શાક બટેટાનું, બાફેલ બટેટાનું. મારી મમ્મી બનાવી છે અટાણે રોટલા. હવે તો બટેટા ફોલું.
11 ને માથે થોડોક કાંટો વટાઈ ગયો દિશા.
તો 11:30, 11:15.
11:15 એને ત્યાં થોડીક વાર ચાલો તો રોટલી બનાવી નાખા. રોટલા નહીં પણ રોટલી અટાણે ગરમીના રોટલા જ બનાવવા.
મારી મમ્મી અટાણે ગરમી ગરમી થઈને રોટલી કરે. મેં બેહાડ દીધી રોટલી કરવા. હું આજ રોટલી કરી દે, તું નેવરી હતી એટલી રોટલી કરવા બેહાડ દીધી. મેં કરી નાખ્યું શિયાળ, હવે કંઈ બોલવાનું થતું નથી.
એવું કંઈ બોલવાનું થતું નથી. રોટલી થોડીક છે પૂરી થવા આવી. દિશાબેન બનાવે શાક અને હું બનાવે રોટલી. એક એક.
મમ્મી હે ને મારી મમ્મીને સખાડવા દીધું શાક.
હા,
કેવું બન્યું મમ્મી?
ના મસ્ત બન્યો, કંઈ ઘટે ન. હું કે પછી આગળ નથી ચાખું કે મમ્મી મેં શાક બનાવ્યું બાફેલ બટેટાનું, હું શાક કે આગળ ને પછી નહીં રાખ્યું. અસલ જ છે, જો લઈએ ને તો ખબર પડી જાય. એ તો અમારી દેશો એટલે કાંઈ એ તો અમારી દેશો હોશિયાર છે.
હું શાક બનાવું એટલે કંઈ ઘટે નહીં હો. સારું હાલો રોટલી બનાવો.
એકવાર વખાણ કરીએ તો
રેવા દે હવે તું વખાણ કરી તો મને ખબર પડે.
થોડાક વખાણ કરીએ તો બેન હે ને રાંધા રાખે ઉપાધિ નહીં મારે.
એવી તો હું કઈ ને પોહરાવી તો ને
કેવી
મને તો શું કહેવાય મમ્મી?
પોરહા એવી.
એવી તો હું ને પોહરાય એવી.
બસ એમ ન આવડે, તારાથી ન થાય, રેવા દે, તારાથી ન થાય. હાલો તો રોટલા થોડાક રહ્યા બનેગા નાગડી બધાય બપોરા કરવા છે.
ના ના, પેલાની બોલી હે ને અમને અટાણા છોકરાઓને ન આવડે, પોહરાવે.
હમ હમ
તો મિત્ર વાગી ગયા છે અટાણે 12 અને ભાઈ પાય અહીંયા પાડી. શું હાલે ભઈલા?
ગાડી ભાઈ પીવું ભાઈ ભલે કામ.
એવું જ કામકાજ હાલે, બીજું કઈ કામકાજ નથી હાલતું ને?
પાણી હું હાલે.
આ મુસું તો જો. હા, હવે ભઈલો દેખાણો હો. મારો કલેજો છે કા કલેજો? મમ્મી મારે ને ભાઈને બાંધણું થઈ ગયું.
ચા
એ કે તું પાડીને પીવરાવતી જાતી જ મારે કેટલું કરવું, ઘરનું કામ કરવું કે પછી શું કરવું?
બાજરું થઈ ગયું તો કરી લ્યો સમાધાન.
હા, સમાધાન નથી કરાય એમ કા ભાઈ? જો બોલતોય નથી.
તો તારે પાડીને બે ડોલું મૂકી દેવાય ને.
મારે કેટલું કામ કરો આખો દી હું કામ જ કરે રાખું, તમે તો હાવ સીધા સીધો હોય આખો દી, હક નથી લેવા દેતા.
હા, એની પાડીઓ તારે પીવરાવાની હોય, જેને પાડીઓ તારે પીવરાવાની હોય, જેને કયું છે તેને ભીહું કીશે ને પીવરાવ લઈ.
મારા હારું લીધ્યું, મારા હારું પાડ્યું લીધ્યું,
તારી છે ને સરપ્રાઈઝ તો તું નાખી દે પાડીઓને.
મારે તમારી સપરે જ નથી જોતી.
ત્રણે ત્રણ તારી છે.
હું પાડી બાડી પાવાની છે નહીં, તમારે પાવીને તો પાઈજો, નકર વેચી નાખો. રેડી?
તો ભાઈ હારી ઝઘડો કરો, મારે હારી કરવો.
હા, કરી જ લેવાનો છે આજ તો. બોલી જાય દોસ્તી કર લે.
નહીં હો.
અરે દોસ્તી પણ પાડ્યું મારે કેટલું કામ કર, દોસ્તી કર લે.
પાડીને ભાઈ પછી. હા.
દોસ્તી.
હાલો 12 વાગે ગા બપોરા કરવાનું બધા જો તૈયારીઓ કરે.
થઈ ગયા 12.
હા 12 થઈ ગયા હો. વાહ દિશા, શેક તો બહુ મસ્ત બન્યો અટાણે મેં જોયું. દમાલુનું હે કે
આ મીઠું છે.
મીઠા હે?
હા, મીઠા છે,
સીબડા દિશા તોડે પણ આમાં અડધા હે કડવા.
બે મીઠા છે, તમને ગોતતા ન આવડે.
હું એક દી ગોતે બધાય કડવા જ નીકળ્યા. હાલો બસ જો બપોરા કરી લીધા અને અટાણે હે ને હું આ રીંગણીમાં વારા પાણી જ્યાં રેન પાઇપ હતો ને તે ફિટ કરી દીધો. એટલે આ રોપ છે નાનો નાનો, એટલે બધું પીએ જાય. દિશાબેન છે બારીથી ડોકા કાઢે, એવી કે પોરો ખાઈ લ્યો.
એ હાલો, તડકો થઈ ગયો. હલો હલો, બહુ તડકો થઈ ગયો.
બસ હાલો છે ને આ પાણી નથી છોડતું ને તો આ આડા પારા છે, તે પારા હું તોડ નાખા ને તો એક સરખી જમીન થઈ જાય ને તો આ બધું પીએ જાય. એટલે દિશાબેન ઉતામળા થાય કે મમ્મી હવે થઈ ગયો તડકો.
તડકો મને લાગે બહુ. વાગી ગયા ટાણે 12:30 ને મારી મમ્મી ધોમ તકાળનું કામ કરે. મેં ના પાડી કે ભાઈ રેવા દે.
બસ આ હે ને રીંગણી પીવરાવાનું કામ હાલે.
પારા હું કરી દે ને તો એ ખરખું રૂપારું બકાલું પીએ જાય ને. હાલો, એવું હે ને તડકો હે બહુ, હવે આપણે હોવે જાય એટલે કઈ ના સુવરાવ દે મને.
હુજા હુજા.
હાલો, સા બને ગો સાઈ ચા કિશનભાઈ.
હલો બીલી.
સા ગરમીનું ઠંડુ પીવાય, સા ન પીવાય.
ખેતરમાં ઠંડુ પાણી પી જો.
હાલો, વાગી ગયા ટાણે શેર ને મારી મમ્મી જાય એની ડ્યુટી ઉપર, એટલે કે ખડ વાઢવા.
હા, હાલો, 4 વાગે ગયા અને એ જવાનું છે મારે ખડ વાટવા. તો વરસાદ જેવું તો થઈ ગયું, પણ વરસાદ આવી છે ને દિશા એવું દેખાતો નથી, દેખાય ને? નથી દેખાતો ને, ઘણીક અંધારા ને ઘણીક એકદમ ધુમીકાર તડકો ને એવું બધું છે ને.
નહીં, વરસાદ તો નહીં જ આવે.
હાલો, એવું મારે મોડું થાય તો હું પેલા ખડ વાટતી એવા. ને દિશાબેન, પાણી બાણી તાર પપ્પાને દેજે.
એ તો ત્યાં મોટર ચાલુ એટલે પી લેવાનું હોય.
એ તો મોટર તો ચાલુ હોય, પણ ગોરાનું ઠંડુ સારું એ આપણે ઓલું હે ને વાય માથે આવતો એ પણ સારું જ હોય, પણ માટલાનું પાણી સારું અટાણે તડકાનું.
હા,
તો હાલો, આપણે ભાગવા માંડીએ.
હા, વાગી ગયા અટાણે 6 અને લાઇટ કયું ની ઝટકા મારે, એટલે મારે બાર બાર જ રહેવાનું છે. ઘરમાં ટાટીયો મૂકવાનો છે નહીં, મોટર બંધ થઈ જાય. મારે મોટર બંધ કરવાનો હોય, ચાલુ કરવાનો હોય, કારણ કે હમણાં સોયાબીન બહુ સુકાય. અમારો વ્લોગ પૂરો કરીએ. ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાના હર હર મહાદેવ.